Bhavnagar શહેરનો આંતરિક વિખવાદ હવે ધીમે ધીમે બહાર આવી રહ્યો છે. આ પહેલી વાર નથી કે આવું બન્યું હોય, આમની પહેલા પણ આવો જ વિવાદ અનેકવાર આવી ચૂક્યો છે. ભાવનગર શહેર હોય કે પછી ભાવનગર જિલ્લો હોય, ભાજપની અંદર એટલો વિખવાદ છે કે એ આખું વિખવાદ છે કે પ્રદેશ કાર્યાલય સુધી ક્યારેક ક્યારેક પહોંચ્યો છે. પરંતુ આજે જે વિવાદ સામે આવ્યો છે ભાવનગર શહેરનો, તેમની વિગતે ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે ભાવનગર શહેરના જે મેયર છે એમણે હવે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે અને કહી દીધું છે કે જો મને કે ન્યાય નહીં મળ્યો તો હું અનેક એવા લોકો છે કે જેમના રાજ ખોલતો જઈશ અને પછી જોવા જેવી થશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આપણે અવારનવાર એવું જોયું છે કે ભાજપ છે અને ભાજપના નેતાઓ છે એવું કહી રહ્યા છે કે અમે શિસ્તની પાર્ટીમાં રહીએ છીએ, એટલે કે ભાજપ શિસ્તની પાર્ટી કહેવાય છે. અને જ્યારે જ્યારે નેતાઓ છે ત્યારે એકબીજા ઉપર જ્યારે સવાલ કરવાના હોય છે ત્યારે ખુલીને કરતા પણ હોય છે. પણ જ્યારે આજે ભાવનગર શહેરનો જે આંતરિક ડખો સામે આવ્યો છે, એમના જે મેયર છે એમણે એવી સ્પષ્ટતા કરી છે કે હું આત્મવિલોપન કરીશ, કારણ કે મારી ઉપર જે આ બધા જ લોકો જે પ્રેશર આપી રહ્યા છે, મારે જે કામ કરવાનું હોય છે એ ક્યાંક મને કરવા નથી દેતા, આવું અંદરખાને લોકો પણ કહી રહ્યા છે. પણ હવે જે ભાવનગર શહેરનું જે એક આખું ગ્રુપ હોય છે ભાજપનું, એમાં જ જે મેયર છે તેમણે મેસેજ કર્યા અને એમણે ભાજપના તમામ નેતાઓને કહી દીધું કે હું કોઈ સામાન્ય માણસ નથી અને મને કોઈના દત્તક લેવાથી કે મને કોઈના કહેવાથી અહીંયા નથી બેસાડવામાં આવ્યો. હું વર્ષોથી ભાજપમાં મહેનત કરું છું એટલા માટે મને ખુરશી આપી છે, પણ હવે હું બધાની જોવા જેવી કરી. સૌથી પહેલા તો એ મેસેજ ઉપર, કારણ કે અત્યારે આ બધા જ મેસેજ જે તમે જોઈ રહ્યા છો એ ડિલીટ પણ કરી દેવામાં આવ્યા છે. પણ જે Bharat Barad છે, જે ભાજપના અને ખાસ કરીને જે ભાવનગર શહેર છે એમના મેયર છે, એમણે લખ્યું છે કે મારી ભારતીય જનતા પાર્ટી સાથે કાર્યકર્તાઓ, આપને ક્યારેક એવું થતું હશે કે હું મેયર કેવી રીતે બની ગયો, તો મિત્રો જાણો, આજે મને એવું લાગે છે કે મારે આપને જાણ કરવી પડે. બે હજાર એકની સાલમાં મારી સગી બેન, મારી નાની બેન, મારી એકની એક બેનની ડિલિવરી આવતા ગુજરી ગઈ અને ડિલિવરી આવતા જે બાળક તે બેબી બચી ગઈ હતી અને તેને સૂચક સાહેબને ત્યાં કાળા નાળા દાખલ કરવામાં આવી હતી અને હું પણ ત્યાં ગયો હતો. ત્યારે બરાબર બપોરે કોમવાદ ફાટી નીકળ્યો અને મારી ઉપર એક વ્યક્તિને જીવતો સળગાવી દેવાનો કેસ થયો, કારણ કે ભાજપનો વડવા અવોર્ડનો સિનિયર કાર્યકર્તા હતો અને મારી બેનની વિધિ પણ પૂરી થાય તે પહેલા ગિરફ્તાર કરીને ત્રેવીસ દિવસ જેલમાં મને પૂરી દેવામાં આવ્યો.
જેલમાંથી જ છોડાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી મારા આદરણીય, મારા વંદનીય એવા એચડી જાની સાહેબે મને નિર્દોષ છોડાવ્યો. મારા ઉપર કેસ કરવાનું એકમાત્ર કારણ ભાજપનો કાર્યકર્તા હોવાનું હતું. તો વિચાર કરો મિત્રો, મેં પાર્ટી માટે, પાર્ટીની સેવા કરવા માટે કેટલો સમય આપ્યો છે? એટલો કદાચ, એટલે કે ઓગણીસો ઇઠ્યોતેરથી હું જનસંઘ અને ભાજપનો કાર્યકર્તા છું. મેં મારા ઘર બાર સામું પણ જોયું નથી, મારા ધંધા રોજગાર સામે પણ જોયું નથી. ફક્ત પાર્ટીનો કોઈ પણ કાર્યક્રમ હોય આટલા વર્ષોમાં હું લગભગ ક્યારેય ગેરહાજર નથી રહ્યો. તેથી મને કોઈની પણ ઓળખાણ વગર ભારતીય જનતા પાર્ટીએ મને મેયર બનાવ્યો છે. હવે લખ્યું છે, એ સમયે એવો કોઈ સ્ટ્રીટ લાઇટનો થાંભલો નહીં હોય કે જ્યાં મેં ભાજપની ઝંડી બાંધી ના હોય. મેં કાર્યકર્તા તરીકે જે કામ કર્યું છે તેનું લિસ્ટ તો કદાચ બહુ લાંબુ થાય, પણ આ એક નાની વિગત આજે આપને જણાવી. હું કોઈની લાગવગથી આવેલો કાર્યકર્તા નથી, કોઈની ભલામણથી આવેલો કાર્યકર્તા નથી, ચોખવટ નથી કરતો, પણ આટલો સમય પસાર કર્યા પછી પણ અમુક લોકોના નિશાન ઉપર મને રાખવામાં આવ્યો છે. તેથી આજે હૈયા વરાળ ઠાલવું છું, કારણ કે આટલા વર્ષો પછી પણ મારી સાથે ભાજપના એક સિનિયર કાર્યકર્તા સાથે થોડું અલગ પ્રકારનું વ્યવહાર થાય ત્યારે ભાજપના ઈમાનદાર અને મહેનતુ આત્માને ઠેસ પહોંચે તે લાગે, તે દુઃખ લાગવાનું છે. વાત અહીંયા એ ભાજપના નેતાઓની કરી રહ્યા છે કે જે મેયરને ગાંઠતા નથી, મેયરને જે કામ કરવાનું છે તે ક્યાંક કરવા નથી દેતા, એટલા માટે મેયરે ક્યાંક આ બધું અત્યારે સ્પષ્ટતા કરવી પડી રહી છે. હવે જે નીચે લખ્યું છે કે આમ છતાં જો મને ખોટી રીતે દબાવવાની કોશિશ કરવામાં આવશે તો ભાજપના કાર્યકર્તા તરીકે હું જાહેરમાં આત્મવિલોપન કરીશ. હવે સહન નથી થતું અને આત્મવિલોપન કર્યા પહેલા કંઈકના રાજ ખોલતો જઈશ. એટલે અત્યારે ક્યાંક પૂંછડી દબાઈ છે અમુક નેતાઓની, અને હવે જ્યાં મેસેજ કર્યા થોડી વાર પછી એમને ડિલીટ પણ કરી દેવામાં આવ્યા, એ પણ અહીંયા પ્રૂફ છે. પણ હવે અહીંયા જ્યારે ચીમકી ઉચ્ચારવામાં આવી એટલે સ્વાભાવિક છે કે જે ભાજપ શહેર પ્રમુખ હોય એમને સવાલ કરવામાં આવે કે કેમ મેયર સાથે આવું બને છે. એટલે સાહેબે જવાબ તો એવા આપ્યા કે જાણે લોકો ઉપર ઉપકાર કરતા હોય, અંદરખાને ડખો છે, કોઈ સામાન્ય જનતાને નથી નડવાનો પરંતુ ભાજપને જ નડવાનો છે. એટલે ભાજપને ક્યાંક થોડો બચાવ કરવા માટે લોકો એમને સવાલ કરતા હોય, પણ જે શહેર પ્રમુખ છે એમને કંઈક અહમ હોય એવું લાગ્યું અને સવાલનો જવાબ આપ્યા વગર ઊભા થઈને જતા રહ્યા. પણ એક વાત એ પણ હતી કે જે રત્નાકરજી છે તે પણ આજે આવવાના હતા, અને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે આ બધું અંદરખાને જે ડખો થઈ રહ્યો છે ખાલી શહેર પૂરતી વાત નથી, આખા ભાવનગર જિલ્લાની વાત છે. થોડા સમય પહેલા શંભુનાથ ટુંડિયાનો પણ જે વિવાદ સામે આવ્યો હતો, આવી માથાકૂટ તો કંઈક કંઈક ચાલી રહી છે. પણ હવે જ્યારે આખો વિવાદ સામે આવ્યો અને જે મેયર છે તેમણે જે સ્પષ્ટતા કરી છે તે પણ સાંભળવી છે, અને એ જે શહેર પ્રમુખ છે એમને પણ સાંભળવા છે કે કઈ રીતે હમમાં આવી ઊભા થઈને જવાબ આપ્યા વગર ચાલતી પકડી હતી.
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં.
તો ખાસ કરી જે સોશિયલ મીડિયાની પોસ્ટ છે તેમાં સામે આવ્યું છે કે તમને કંઈક દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, તમને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. સમગ્ર બાબત
કામમાં કામમાં દબાવ.
ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું, લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું, કાર્ય કરું છું, શિસ્તબદ્ધ કામ કરું છું અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે. અને ભાવનગરનો વિકાસ થાય, ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે. ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે, મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે.
મેં મેં સાહેબ, છતાં આપનો કોઈ આત્મસન્માનને ઠેસ પહોંચી કે વાત?
પાર્ટ નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે. કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી, અમારો કોઈ એવો નિયમ પણ નથી.
સર, ખાસ કરી આત્મવિલોપનની ચીમકી આપે આપી છે, શું કહેશો?
સર, ખાસ કરીને વાત કરીએ તમે પોસ્ટ.
એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું.
મેયર શ્રી, પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ, હાલના પ્રમુખ કુમાર શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા આપને દબાવતા હોવાની વાત છે, શું કહેશો?
મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી.
મેયરશ્રી, કાલ પોસ્ટ વાયરલ થયા બાદ ભાજપના હાઈકમાન્ડ દ્વારા તમને શું દબાવવામાં આવ્યા છે? આજે કાલે રાત્રેની પોસ્ટ જે છે તે અલગ છે અને હાલ આપનો સુર બદલાઈ ગયો છે. આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે, પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી. શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા?
ના ના ના, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. તમે મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું, મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.
મારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે. કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે.
જો આ આંતરિક વિવાદ છે, ખાસ કરીને જે પ્રકારે પોસ્ટ મૂકી છે તેમાં આત્મવિલોપનની ચીમકી આપી છે અને કહ્યું છે કે જો આ પોસ્ટમાં એવું પણ કહ્યું છે કે બધાના રાજ ખોલતો જાય છે આત્મવિલોપન પહેલા, એટલે આ તો આંતરિક વિવાદ છે એક પ્રકારનો.
આંતરિક વિવાદ શું હોય, સાથે બેઠી હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી.
તમે શહેર ભાજપ પ્રમુખ છો, આપના ધ્યાન ઉપર મેયરે કોઈ આ વિષય આ પ્રકારે મૂક્યો છે ખરી, અથવા તો આંતરિક વિવાદને આપ પણ જાણતા હો કારણ કે આપ શહેર પ્રમુખ છો?
હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ હશે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દેશે.
સાહેબ, ગ્રુપમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો મેયર સાહેબ?
મારા ખ્યાલમાં નથી,
જો મીડિયા બીજેપીના ગ્રુપ છે આમાં એમાં જ મૂકેલું છે, તેમ છતાં સાહેબ આપને ખ્યાલ નથી.
પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું એટલે મારા ધ્યાનમાં,
અચ્છા કુમારભાઈ, બીજેપી ભાવનગર આપનું જે ઓફિશિયલ ગ્રુપ છે એમાં તમે જ મેસેજ ચાર મેસેજ ડિલીટ કર્યા છે, પણ આપ એવું કહી રહ્યા છો કે મને ખ્યાલ નથી.
એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યા.
એટલે તમે ડિલીટ કર્યા?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જે જો મેયર છે એ પ્રથમ નાગરિક છે, એમના દ્વારા આ પ્રકારે પોસ્ટ મૂકવામાં આવે એ તો કેટલું શરમજનક કહી શકાય, કારણ કે કામ નથી કરી શકતા તેની માથે એટલું પ્રેશર કરવામાં આવે છે.
મારા ખ્યાલમાં નથી, બેઠીને પરિવારનો પ્રશ્ન છે, પૂરો કરી દેશો.
તો મેયરના આક્ષેપો છે કે તેને પ્રેશર આપવામાં આવે છે એટલે તે આત્મવિલોપનની ચમકી છે તે તેમને ઉચ્ચારી હતી મેસેજમાં.
મારા ખ્યાલમાં નથી. સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે, આપણા વડીલ છે, અમારા સિનિયર આગેવાન છે, જે હશે એ સાથે બેઠીને પ્રશ્નનો નિરાકરણ.
એટલે એક સ્પષ્ટ છે કે કંઈક તો છે.
જો મેયરે જો મેયરે એવું પણ કીધું છે રત્નાકર રત્નાકરજીને ફરિયાદ કરશે આ સમગ્ર બાબતે અને લેટર પેડ લખીને તેમને પણ આ વિષયમાં ધ્યાનમાં ઉપર મૂકશે અને ફરિયાદ કરશે.
એ મારા ધ્યાનમાં નથી.
અચ્છા કુમાર કુમારભાઈ, એક લીડિંગ
પણ જો વિકાસના
આભાર.
ન્યૂઝપેપરે લખ્યું છે કે હની ટ્રેપનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ભાજપના સિનિયર નેતા સામેલ છે, શું કહેશો આ બાબતે? આપને ખ્યાલ છે કે નથી?
એ મારા ખ્યાલમાં નથી, એ મારા ખ્યાલમાં નથી.
કુમારભાઈ, ઊભું થઈને પત્રકારોને જવાબ દીધા વગર વયું જવું એ કેટલું યોગ્ય છે?
પત્રકારને નથી, પત્રકારને તમને યશપાલભાઈ જવાબ પૂરેપૂરો દઈ દીધો. દર વખતે તમે આ વસ્તુની વાત ના કરો, પૂરેપૂરો જવાબ આપ્યો છે અને શાંતિથી જવાબ.
પણ જો ભ્રષ્ટાચારને લઈને કુમારભાઈ આક્ષેપ થઈ રહ્યા છે.
હવે જે આ મામલો સામે આવ્યો ને રત્નાકરજી જ્યારે આજે ભાવનગર શહેરમાં છે ત્યારે એમને આ બાબતે સવાલ કરવામાં આવ્યો તો એ સાહેબ પણ મૌન રહી અને એમણે પણ ચાલતી પકડી, એ પણ સાંભળી લઈએ.
સાહેબ, સાહેબ, ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિવાદ છે, મેયર દ્વારા પોસ્ટ કરવામાં આવી છે.
રત્નાકરજી મેયર દ્વારા આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે, શું કહેશો? રત્નાકરજી, શું કહેશો? મેયર દ્વારા ભાવનગર સંગઠનમાં વિવાદ સામે આવ્યો છે.
સાહેબ, સાહેબ, ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિવાદ છે, મેયર દ્વારા પોસ્ટ કરવામાં આવી છે.
રત્નાકરજી મેયર દ્વારા આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે, શું કહેશો? રત્નાકરજી, શું કહેશો? મેયર દ્વારા ભાવનગર સંગઠનમાં વિવાદ સામે આવ્યો છે.
જો આવું જ કંઈક ભાવનગરમાં ચાલતું આવ્યું તો પછી આવનાર સમયની અંદર ભાજપ માટે મોટો ડખો પણ અહીંયા ઊભો થઈ શકે એમ છે, કારણ કે ચૂંટણી હવે જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની આવતી હોય તો પછી સામાન્ય વાત છે કે જ્યારે એક સમથઈને તમે કામ કરો તો પછી ક્યાંક તમને એમની સફળતા મળે, પણ જે રીતે આ જ રીતે ભાગલા પાડી પાડી અને પછી અને જે માથાકૂટો સામે આવતી રહી તો ક્યાંક ભાજપને જ ફટકો પડવાનો છે. હવે આખી બાબતે જ્યારે આજે રત્નાકરજી આવ્યા છે ત્યારે અંદર ખાને શું થયું છે કોઈને ખબર નથી, પણ એ જોવાનું છે કે સમાધાન થાય છે કે પછી કોઈક નવો વિવાદ છે આમાંથી ઊભો થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.